તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ અડદની દાળ અને નાગલીના રોટલા. તો અડદની દાળ બનાવવા માટે સૌપ્રથમ આપણે પહેલાં અડદને બાફી દઈશું. તો અહીંયા મેં આટલી અડદ લીધી છે, અડદની દાળ લીધી છે અને આપણે હવે કુકરમાં પાણી નાખીને બાફી દઈશું. અડદની દાળને કુકરમાં પાણી નાખીને બરાબર બાફી દઈશું. બે ત્રણ સીટી થવા દઈએ આને. તો હવે આપણે અડદની દાળ બફાય ત્યાં સુધીમાં આપણે રોટલા કરી લઈએ. તો રોટલા કરવા માટે મેં અહીંયા બાજરાનો લોટ લીધો છે અને અહીંયા નાગલીનો લોટ લીધો છે. તો બસ આપણે હવે રોટલા બનાવીએ. તો એના માટે અહીંયા નાગલીનો લોટ અને બાજરાનો લોટ બે થોડોક થોડોક મિક્સ કરવાનો છે.
રાખી મૂકી દે નાના નાના કરજો. બે
તો અહીંયા નાગલીનો અને બાજરાનો લોટ બંને લોટ મિક્સ કરી દીધો છે. તો હવે મીઠું નાખી દઈએ થોડુંક. આમાં આપણે પાણી નાખી નાખીને બાંધતું જવાનો છે લોટ. તો તમે જોઈ શકો છો કે આ લોટ મિક્સ કર્યો એટલે થોડોક લાલ લાગે છે. તો અમુક લોકોને ખબર હોય છે કે નાગલીનો લોટ કોને કહેવાય છે અને અમુક લોકોને નથી ખબર હોતી. બસ આ રીતના હવે આપણે રોટલો બનાવતો જવાનો છે. તો બસ આપણો હવે રોટલો બરાબર થઈ ગયો છે. તો આપણે આને શેકવા માટે નાખી દઈએ. તો બસ આ રોટલાને આપણે શેકાવા દઈએ.
નાખી દે.
તો તમે જોઈ શકો છો કે આ રોટલાનો કલર થોડોક અલગ લાગે છે. તો એમાં આપણે નાગલીનો લોટ મેળવ્યો હતો એટલે.
તો બસ હવે આપણે આ અડદની દાળ પણ વઘારીને તૈયાર થઈ ગઈ છે, રોટલા પણ તૈયાર થઈ ગયા છે. તો આ આપણે બસ તો બસ આ જ હતી આજની રેસીપી. તો બસ આને ડાંગી થાળી પણ કહેવામાં આવે છે. તો બસ એના માટે મેં અહીંયા લાલ મરચાંની ચટણી લીધી છે, જેને મેં મિક્સરમાં ક્રશ કરી નાખી છે, અને આ લીલા મરચાંની ચટણી છે જેને મેં ખાંડી નાખી છે. તમે લાલ મરચાંને પણ ખાંડી શકો છો અને મિક્સરમાં પણ કરી શકો છો. અને અહીંયા શેકેલો પાપડ લીધો છે. તો બસ તમે પણ આવી રીતના ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.